મિત્રો, સિંધવ મીઠું આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમે તેનો ઉપયોગ કરવાની ખરી રીત જાણો છો તો તમે તેના ઘણા બધા ફાયદાઓ મેળવી શકો છો. મિત્રો, સિંધવ મીઠામાં એવા ગુણધર્મો છે જે વજન ઘટાડવાની સાથે શરીરને ડિટોક્સ કરે છે. સિંધવ મીઠું ચોખ્ખું હોય છે કારણ કે તેમાં કોઈ પણ પ્રકારનું કેમિકલ કે અન્ય વસ્તુ ભેળવવામાં આવતી નથી. તો ચાલો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સિંધવ મીઠું ખાવાથી થતા કેટલાક અદ્ભુત ફાયદાઓ વિશે જાણીશું. તો મિત્રો, દરરોજ સવારે એક ગ્લાસ ગરમ પાણીમાં થોડું સિંધવ મીઠું ભેળવીને પીવાથી મેટાબોલિઝમ વધે છે અને પાચન તંત્ર મજબૂત બને છે. સિંધવ મીઠાવાળું પાણી પીવાથી ખોરાક સરળતાથી પચી જાય છે. તે મોંમાં લાળ ગ્રંથિઓને સક્રિય કરવામાં મદદ કરે છે, જેનાથી પાચનમાં સુધારો થાય છે. ઘણા લોકોને રાત્રે તણાવને કારણે સારી ઊંઘ નથી આવતી. તેના માટે જો તે સિંધવ મીઠાવાળું પાણી પીવે તો તેનાથી તેના શરીરમાં સ્ટ્રેસ હોર્મોન્સ ઓછા થાય છે અને અનિદ્રાથી રાહત મળે છે. સિંધવ મીઠું સ્નાયુના દુખાવા અથવા હાડકા સંબંધિત સમસ્યાઓમાં ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. પથરીની સમસ્યામાં લીંબુનો રસ અને સિંધવ મીઠું ભેળવીને પાણી પીવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપાયથી પથરી ઓગળી જાય છે. સિંધવ મીઠાનું સેવન કરવાથી એસિડિટી અને પેટ ફૂલવું ઓછું થાય છે. તે લીવર માટે ખૂબ જ ફાયદાકારક છે. આનું સેવન કરવાથી ગેસ દૂર થાય છે. સિંધવ મીઠાનું સેવન કરવાથી હૃદય સ્વસ્થ રહે છે. તે હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તેના સેવનથી ખરાબ કોલેસ્ટ્રોલનું સ્તર ઘટે છે. સિંધવ મીઠું પોટેશિયમથી ભરપૂર હોય છે, જે તમારા સ્નાયુઓની યોગ્ય કામગીરી માટે જરૂરી છે. તેના સેવનથી સ્નાયુઓની ખેંચાણ ઓછી થાય છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે સિંધવ મીઠું ખાવાથી થતા કેટલાક અદ્ભુત ફાયદાઓ વિશે વાત કરી. તો જો મિત્રો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા આવા જ વીડિયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.